અમદાવાદીઓના માથે જીવનું જોખમ છે. ખાસ કરીને ચોમાસામાં આ જોખમ વધી જાય છે. આ જોખમ તમારી આસપાસ છે. સ્ટ્રીટ પોલના ખુલ્લા વાયરો ગમે ત્યારે કોઈનો ભોગ લઈ શકે છે.
ઘરની આસપાસ કે રસ્તામાં જોવા મળતા સ્ટ્રીટ પોલના આ પ્રકારના ખુલ્લા વાયરોને આપણે નજરઅંદાજ કરીએ છીએ, પરંતુ તે ક્યારે જીવલેણ સાબિત થાય તે કહી શકાય નહીં. વાયરમાંથી આવતો કરંટ ક્ષણભરમાં વ્યક્તિને હતી ન હતી કરી દે છે. આવું જ કંઈક થયું છે માધુપુરા વિસ્તારમાં રહેતા બોડાણા પરિવાર સાથે. 20 વર્ષીય જીગર બોડાણા મંગળવારે રાત્રે તેના મિત્રના લગ્ન હોવાથી શાહપુરમાં આવેલા ચોક પાસે નાચી રહ્યો હતો. ડાન્સ કરી થોડો થાક ખાવા તે સર્કલ પાસે ઊભો રહ્યો. ત્યાં નજીક રહેલા સ્ટ્રીટ પોલના ખુલ્લા વાયરમાંથી કરંટ આવતા તે મોતને ભેટ્યો. જીગરના પરિવારજનો અને સ્થાનિકોનું માનીએ તો ઘણા લાંબા સમયથી સ્ટ્રીટ પોલના વાયર ખુલ્લા હતા, પણ તંત્ર તેની પ્રત્યે ધ્યાન આપતું ન હતું.
કોર્પોરેશનની બેદરકારીને કારણે આવા બનાવ બને છે અને પહેલાં બી કોર્પોરેશનમાં બે ત્રણ ફરિયાદ ગયેલી છે. કોક પાણીના ટેન્કરવાળો ચોંટી ગયેલો હતો અને બીજા બે ત્રણ કે એપ્લિકેશનો ત્યાં ગાડી આપી, પણ એ લોકો કાર્યવાહી નહીં કરી. હવે અમે જ્યારે રાતે, જે દિવસે રાતે 11 વાગે ઘટના થઈ, બરોબર, તો સવારે 4 વાગે પોલીસ એ ઇલેક્ટ્રોનિકવાળા કોર્પોરેશને એમને બોલાવીને 4 વાગે એની ટ્રીટમેન્ટ કરાવી. એટલે શું કે એ લોકો પોલ પટ્ટી જોઈ ગયા છે એવું જ થઈ ગયું ને હવે.
આ જે ઘટના બની છે એના માટે કોર્પોરેશને ખરેખર તો ચોમાસું આવે એ પહેલાં તમામ રીતે આ બધા ખુલ્લા વાયરો છે, જે આ પોલમાં જે ખુલ્લું જે બધું છે વાયરો બાયરોને આ જે આ છોકરો ડેથ થઈ ગયો, એટલે કોર્પોરેશને આ ઘટનાને ગંભીરતાથી લઈને ચોમાસું આવે એ પહેલાં તમામ પ્રકારની એમની જે પણ રીતની કાર્યવાહી થતી હોય એ કરી નાખે, જેથી કરીને આ દુઃખદ ઘટના બીજી વખત બને નહીં.
જીગરના મૃત્યુની ઘટના પહેલી ઘટના નથી. થોડા વર્ષ પહેલા એએમટીએસ બસ સ્ટેન્ડના ખુલ્લા વાયરથી એક વ્યક્તિનું મોત થયું હતું. Ahmadabad શહેરના મોટા ભાગના વિસ્તારમાં સ્ટ્રીટ પોલના વાયરો ખુલ્લા જોવા મળે છે. જો ભૂલે ચૂકે પણ તેનો સહેજ સ્પર્શ થયો તો ગયા સમજો. આ બાબત ગંભીર હોવા છતાં કોર્પોરેશનને ધ્યાને કેમ નહીં આવ્યું હોય તે એક પ્રશ્ન છે. આ અંગે તંત્ર કહે છે કે ચોમાસા પહેલા સ્ટ્રીટ પોલની કામગીરી હાથ ધરવામાં આવશે.
લાઇટના થાંભલાના જે સ્ટ્રીટ પોલ હોય એના નીચેના ઢાંકણા ક્યાંક ક્યાંક ખુલ્લા હોય એવા અમારા પણ ધ્યાનમાં આવ્યું છે. અમે કમિશનરશ્રીનું ધ્યાન આ બાબતમાં દોર્યું છે અને આવનાર દિવસમાં એક ઝુંબેશના રૂપે લઈ અને આવા ખુલ્લા ઢાંકણા ઢાંકી દેવા અને આવનાર ચોમાસામાં લોકોને કરંટનો પ્રશ્ન ના ઉપસ્થિત થાય એના માટેના પ્રયત્નો કરવા માટે કમિશનરશ્રીને કહેવામાં આવ્યું છે.
Ahmadabad મહાનગરપાલિકા બીઆરટીએસ રિવરફ્રન્ટ જેવા પ્રોજેક્ટ પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ નાની પણ મહત્વની બાબતો પ્રત્યે દુર્લક્ષ દાખવે છે. ખુલ્લા વાયર કેટલા જોખમી છે તે કોર્પોરેશનના અધિકારીઓ ઝડપથી સમજે તે જરૂરી છે, નહીં તો જીગર જેવી બીજી ઘટના બને તો નવાઈ નહીં. કેમેરામેન નિલેશ સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.